હાલને ભાઈ, 12 મહિનાનો તહેવાર છે, જુગાર રમી નાખી.
ભાઈ, જુગાર નો રમાય. આખું વર્ષ જેટલું કમાણા હોય ને એ બધું જુગારમાં વયું જાય, એટલે જુગાર નો રમાય.
પેલા ભાઈ, સાતમ આઠમના તહેવાર હાટુ આપણે કમાય, ક્યાંક બહાર ફરવા જાય, બહાર હોટલમાં ખાય, ત્યાં પૈસા દેવાના, પછી માંદા પડી તો પૈસા ડોક્ટરને દેવાના, વળી પાછું આપણે કમાવાનું, ત્યાં પછી દિવાળી આવી જાય. આપણે હું આખું વરસ કમાઈ કમાઈ જ કરવાનું?
એ વાત તો તારી સાચી. હાલ ભાઈ, આપણે રમી નાખી.
હાલ ભાઈ, મારું 500 નું બંધ.
હા તો મારું 1000 નું બંધ.
તો મારું 2000 નું બંધ.
હા તો મારું 4000 નું બંધ.
તો ખમું જોઈ લઉં. હાલ ભાઈ, હું 8000 આવ્યો.
આ હે જુગાર રમો હો? તૈન રાજા.
ચાંદો દેખાડીને અંધારું કરી ગઈ મારા કલેજા, આ ત્રણ રાણી ફરીથી કાવતરું કરી ગઈ.
પણ સાંભળ તો ખરી ભાઈ, ત્રણ રાજા નથી, મારે ગધેડું છે.
વાત તો સાચી હે ભાઈ, ગધેડાની પાછળ અને પૈસાની આગળ કૂદી હાલવું નહીં, એ ગમે ત્યારે લાત મારે.
અરે ભાઈ, 500 રૂપિયા, તું જા અહીંયાથી. અને ભાઈ, તું આટલી બધી શાયરીઓ કા મારવા માંડ્યો?
આના કારણે ભાઈ.